ગુજરાતના રાજકારણમાં છેલ્લા ઘણા સમયથી ગરમાવો આવ્યો છે અને ખાસ કરીને હવે ક્યાંક Jagdish Vishvkarma જે ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ તરીકે નિમાયા છે, ત્યારે હવે ક્યાંક કોળી સમાજ મોટી નવાજૂની કરી શકે છે તેવી શક્યતાઓ લાગી રહી છે. ખાસ કરીને થોડા સમય અગાઉ કોળી સમાજની એક બંધ બારણે બેઠક મળી હતી, એની અંદર પણ ક્યાંક સીધા જ સંકેતો આપવામાં આવ્યા હતા કે મંત્રીમંડળની અંદર જો કોળી સમાજને સ્થાન નહીં આપવામાં આવે તો ભાજપ પણ છોડી દેવામાં આવશે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. રાજકોટમાં હવે જ્યારે આજે કોળી સમાજની એક મોટી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે અને આ જ મિટિંગની અંદર ક્યાંક નવા જૂની થઈ શકે છે તેવી શક્યતાઓ લાગી રહી છે. વિગતે ચર્ચા કરવામાં આવે તો ભાજપ સાથે સંકલન ધરાવતા કોળી સમાજની આજે બેઠક મળશે. બેડી ચોકડી નજીક ખાતે આ ખાનગી બેઠક મળવાની છે. નવા મંત્રીમંડળમાં અન્યાય થશે તો ભાજપ છોડવાની તૈયારી છે. બે દિવસ અગાઉ કોંગી નેતા ભરતસિંહ સોલંકીએ પણ બંધ બારણે બેઠક યોજી હતી અને મિટિંગનો વિડીયો સામે આવ્યો હતો. એની અંદર તેમના દ્વારા તીખા પ્રહાર પણ કરવામાં આવ્યા છે અને ખાસ કરીને ક્યાંક એવું પણ કહેવામાં આવ્યું છે કે જો ભૂ આપણો હોય તો ડાકલા પણ આપણા જ વાગવા જોઈએ. ભરતસિંહ સોલંકીએ ગાંધી અને નહેરુની વિચારધારા નબળી ગણાવીને બીજી બાજુ રાહુલ ગાંધીના વખાણ કર્યા હતા. ખાસ કરીને જો વાત કરવામાં આવે ભાજપ છોડી દેવાની તૈયારી છે તો હવે ક્યાંક રાજકોટમાં જે બંધ બારણે બેઠક થવાની છે એની અંદર ભાજપ છોડીને કોંગ્રેસમાં જોડાવાના પણ ક્યાંક ને ક્યાંક સંકેતો લાગી રહ્યા છે. જો આ વિષયને લઈને વાતચીત કરવામાં આવે તો એક વ્યક્તિ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે અમારો જે કોળી સમાજ છે તે છેલ્લા ઘણા વર્ષોથી ભાજપ સાથે સંકળાયેલો છે અને આટલા વર્ષોમાં અમે વ્યવહાર તરીકે બધી જ સમાજને સ્વીકારીએ છીએ અને મત આપ્યા છે, પરંતુ સૌરાષ્ટ્રમાં અમારા સમાજને એક પણ વિધાનસભાની ટિકિટ આપવામાં નથી આવી. આજે અમારો એક પણ ધારાસભ્ય સૌરાષ્ટ્રમાં નથી. અમને દુઃખ છે કે આટલા વર્ષોથી અમારું મંત્રીમંડળમાં સ્થાન નથી કે નથી શહેર સંગઠનમાં સ્થાન. ખાસ કરીને અમારા સમાજની અઢી કરોડ જેટલી વસ્તી ગુજરાતમાં હોવા છતાં અમને ટિકિટ આપવામાં નથી આવતી, તો પછી અમારા કાયમી ધોરણે મત તો દેવાના જ. આ કારણે અમે સૌરાષ્ટ્રભરમાંથી અહીં રાજકોટ શહેરમાં ચિંતન બેઠક રાખી છે તેવી પણ વાત તેમના દ્વારા કહેવામાં આવી છે. અને ખાસ કરીને હવે જો ક્યાંક મંત્રીમંડળમાં તે લોકોને સ્થાન આપવામાં નહીં આવે તો આગામી સમયમાં પણ ક્યાંક મોટી નવાજૂની થઈ શકે છે તેવી શક્યતાઓ લાગી રહી છે. જો કે થોડા સમય અગાઉ જે Bharatsinh Solanki છે તેમના દ્વારા બંધ બારણે મિટિંગ કરવામાં આવી હતી ને એ સમયે તેમને પ્રહાર કરતા શું કહ્યું હતું તે પણ સાંભળીએ.
એનું લક્ષ્ય એટલા માટે કહું કે આપણે આ ચિંતન કરવા, વાતચીત કરવા ભેગા થયા. આમાં કોઈ ભાષણની વાત નથી. એટલે બધા અમે આગેવાનો, મારી સાથે ઋત્વિકભાઈ પણ આવ્યા છે, પણ આપણે એક સમાજનું ચિંતન કરીને સામાજિક, આર્થિક, રાજકીય કેવી રીતે આપણું ઉત્થાન થઈ શકે, એમાં જેમ મુશ્કેલી કઈ છે અને એના ઉપાય કયા છે, એના સૂચનો અને ચર્ચા અને નિખાલસપણે જેના મનમાં જે હોય એ કહેવાનો એને અધિકાર છે. આપ કે હું ભાષણ કરવા નથી આવ્યો, વાતચીત કરવા આપણે આવ્યા છે. એટલે પહેલી વલ્લભભાઈથી આપણે વાતચીતથી શરૂ કરીને ટૂંકમાં સૂચનના ફોર્મમાં, જેથી ભવિષ્ય માટે આપણે કઈ દિશામાં કેવી રીતે જવું છે એ આપણે નક્કી કરી શકીએ. તો તક નથી મળી એવા લોકોને તક મળવી જોઈએ, એને દિશા મળવી જોઈએ. એટલે દેવજીભાઈ ફતેપુરાને ટિકિટ આપી ચૂંટાઈ ગયા. પણ ઋત્વિકભાઈએ કીધું પાછા આપણા રહેતા નથી. એવા બાપુ ઉઘરેજા નામ સાંભળ્યું હશે તમે, એને દિનેશભાઈનો ખાસ મિત્ર, લડીને ટિકિટ પણ અપાવી અને ચેરમેન પણ બનાવ્યો. પછી પાછું ભાગી ગયું કે વાંકાનેર વિધાનસભા આપો તો જ લડો. ધીરજ પણ રાખવી પડે, સમજ પણ રાખવી પડે. અને હજુ મારું કામ આ જ છે. તમે મને બોલાયો કે મેં તમને બોલાયો એ કહો. તમે મને બોલાયો છે કે મેં તમને બોલાયો?
તમે બોલાવ્યા છે.
તો કેમ બોલાયો? કુવા પ્યાસે કે પાસ જાય કે પ્યાસા કુએ કે પાસ જાય? એ તો કુવા પ્યાસે કે પાસ. મારી વાત એટલા માટે કહું છું, સમય બદલાયો. અહીંયા એન્ટી ડીએનટી, બીજી વાત રિઝર્વેશન, આ તે વિચારને થોડા વ્યાપક કરો. આર્થિક સામાજિક ઉન્નતિ માટે રાજકીય સત્તા હોવું બહુ જરૂરી છે. આઝાદી એટલા માટે લીધી કે આપણો વહીવટ આપણે જ કરીએ. એક હજાર કરોડ રૂપિયાથી આ દેશને આઝાદી મળ્યા પછી વડાપ્રધાન જવાહરલાલ નહેરુએ આ દેશનો વહીવટ શરૂ કર્યો. આ આ આટલા ટાઈમમાં ભારતીય જનતા પાર્ટીએ પંચાવન લાખ કરોડ રૂપિયા તો જીએસટીમાં ભેગા કર્યા. કેટલા? પંચાવન લાખ કરોડ. તમે ફરક જુઓ. અને છતાંય આપણા ભાગમાં શું આવે છે? તો કાંઈ નહીં. મારા વડીલને બહુ કહ્યું હતું કે ચૂંટણી લડો લડો લડો, ધ્રાંગધ્રા સાહેબ કેમ પાછા પડ્યા મને ખબર નથી પડતી. કેટલીક વાર પોતાના માટે નહીં પણ સમાજ માટે, લોકો માટે અમારે સેક્રિફાઈસ ને સંઘર્ષ કરવો જોઈએ છે. અને એટલા માટે મનમાં નિરાશા રાખ્યા વગર, ફરિયાદ તો છે પણ એનું સોલ્યુશન શું? જેમ ઋત્વિકભાઈ કીધું કે સત્તા, હિમાલયમાં નાળચું ખસેડો તો ગંગા આ બાજુ જાય અને આમ ખસેડો તો ગંગા, ભૂવો નાળિયેર કઈ બાજુ નાખે?
કૂવો કઈ બાજુ નાળિયેર નાખે? ઘર તરફ. તો કૂવો આપણો હોય તો આપણા ઘર તરફ નાખે, તો કૂવો તો આપણો લાવો તો થાય ને. આ બધી હું લાંબી વાત ને આ ટકાવારીને અમારા ઘણા બધા મિત્રો બહુ લડે કે બહુ લડે બહુ લડે. બક્ષીપંચ સમાજ, દલિત સમાજ, આદિવાસી સમાજ એ માગવા નીકળ્યો હતો કે એને આપ્યું. આંબેડકરે બંધારણમાં જોગવાઈ કરી, પણ આપનાર કોણ હતું? કે ગાંધી, નહેરુ, સરદાર, વાણીઓ, બ્રાહ્મણ ને પટેલ. વિચારધારાની લડાઈ છે, કોઈ સમાજ સમાજની લડાઈ નથી. દુખીને રાહુલ ગાંધી કોના માટે લડી રહ્યા? કે એક માણસ સાવ ગરીબ છે, સામાન્ય છે, ને એક માણસને ખૂબ સમાજમાં મોટો ભેદભાવ થતો જાય છે. અદાણીની મિલકતોના આંકડા તમને ખબર છે, અંબાણીના આંકડા ખબર છે, અને વધતા જાય છે. અને એ બે વચ્ચેનો ગેપ ને આપણે ચિંતા નથી કરતા, આપણે નાની નાની લડાઈમાં પડ્યા છે અને એ જોયા કરીએ. ત્યારે એક વ્યાપક લડાઈના ભાગરૂપે અને પરિસ્થિતિ બદલવા માટે, પરિવર્તન લાવવા માટે આપણા સમાજની સંખ્યા એમણે કીધું કે અમે લગભગ આટલા છે. દિનેશભાઈએ વાત કરી, સરસ વાત છે. બહુમતી સમાજ ગરીબ જ રહે, નાનો સમાજ સુખી સાધન સંપન્ન થાય, પ્રશ્નોનો ઉકેલ ફટફટ આવી જાય. પારસી કેટલા લોકો? તો કે એક લાખ થઈ અને કોઈ ગરીબ જ ના મળે. કોઈ પારસી ક્યાં ગુજરી જાય અને એના સગાવાલા રુસ્તમજી પેદમજીના ત્યાં પચીસ લાખ, દસ લાખ, પંદર લાખનો ચેક આપે, આપીને ગયા હોય. તમે મારવાડી હોય, રાજસ્થાનમાં પૃથ્વીભાઈ કામ કરે છે, મારવાડીને કહો જઈને મારવાડીને કે ચાલ તને ટિકિટ આપીને પગે લાગી કે પાય લાગુ, મારે ટિકિટ નહીં દેવું, હું તમને પાંચ લાખ રૂપિયા ફંડ આપું. એમ જે ઘીમાં રોટલી બોળીને ખાતો એને સરકારની જરૂર ખરી? સરકારની જરૂર કોને? જે ગરીબ છે, વંચિત છે, સામાન્ય છે, તક નથી મળી અને આના હાથમાં નથી જીવન કે કોને ત્યાં જન્મ લેવો, છતાં એને જન્મ મળ્યા પછી પણ એ વંચિતો એકત્રિત ના થાય. અને શક્તિના જે સ્વરૂપ હું ગણું છું, આ ચાર આંગળીમાં ગણો તો પહેલું લક્ષ્મી, જે ધન લક્ષ્મી કહેવાય, આર્થિક, બીજું બુદ્ધિ જ્ઞાન, ત્રીજું જનશક્તિ, ટોળું, સંખ્યા મોટું અને મસલ. આ ચાર વગર કોઈ જીત જ નથી લડાઈમાં. કોઈ કહે કે આ નરેન્દ્ર મોદી સાચા છે, છતાં જીતે છે કોણ? તો એનો અર્થ કે આ ચારનો ઉપયોગ કરે છે. આ સત્યની જીત છે. સત્ય અને અસત્ય તો જુદી રીતે પરખાય કે કુદરતે બનાવેલા નિયમો એ સત્યતા છે. ગુરુત્વાકર્ષણ, ગેલિલિયો, આર્કિમિડીઝ, આઇન્સ્ટાઈન, સૂર્યની આજુબાજુ પૃથ્વી, પૃથ્વીની આજુબાજુ ચંદ્ર ફરે, મોટો માસ નાના માસને ખેંચે અને મોટા માસની આજુબાજુ ફરવાનું. તો આપણે આપણો માસ મોટો બનાવી દઈએ, કોળી, ઠાકોર બાકીના એકત્ર થઈ જાય, માસ મોટો થઈ જાય તો પેલા ઘેર જાય કે ના જાય? પણ આપણને આપણો કે પારકો ની ખબર નથી. આપણે શું કહેવાય, આ તો આપણો ચુવાળિયો, પણ તેના વિચારધારા જુઓ. આ લડાઈ વિચારધારાની છે. આપણો એટલે જન્મ કે જાતિથી નહીં, આપણો સગો ભાઈ હોય, બ્લડ રિલેશન હોય, પણ છતાંય એને પૂછો કે તે જેટલી સહીઓ કરી પાર્લામેન્ટમાં કે તે જેટલી વિધાનસભામાં સહી કરી, એ કોળી ઠાકોર ચુવાળિયાના તરફેણમાં કરી કે એની વિરુદ્ધમાં કરી, તો ખબર પડે. આપણી વિરુદ્ધમાં કાયદાઓ ઘડાતા જાય. આઠ કિલોમીટરનો કાયદો હોય, જમીન ટોચ મર્યાદાનો કાયદો હોય, અનામતને ખસેડવા માંગે. આ તો એમને બહુમતી ના મળી. જો બહુમતી મળી જાત તો આપણે અહીંયા એન્ટી ડીએનટી બધી બાબતે અનામત જ કાઢી નાખે. તમે શું કરો? અને અનામતમાં હજુ કહું, સરકારી નોકરી જ નથી તો અનામત શું કરવાની? સો હોય તો હત્યાવી મળે, પણ એકય નથી તો ક્યાં મળવાની? અને અનામત પર જ જીવવું છે કે બાહુબલીથી આપણા બળથી નોકરી, વેપાર, ધંધો લેવો છે. સત્તા તમારા હાથમાં આવે તો આ માનો કે ઓગણપચાસ ટકાનો કેપ છે, રાહુલ ગાંધી કીધું એ તોડી નાખીને અમે સિત્તેર પંચોતેર ટકા લઈ દઈશું. એટલે તો એની સામે પડે છે, એટલે તો કહે ગોળીએ મારી દઈશું. એ કોના માટે કહે છે? એ કોના માટે લડે છે? અને છતાં આપણે વિચાર કરીએ કે આપણા જ ભાઈઓ ડોક્ટર જેવા, મુંજપુરા જેવા, એની એના હોસ્પિટલનું ઉદ્ઘાટન મેં કરેલું. કોણે કરેલું? બહુ સારા સંબંધ બધા ગયા હતા. અને આપણે બી હમણાં મળે તો વિવેક તો ખૂબ રાખે છે, એની ના નથી, પણ વિચારધારાની લડાઈ છે કે તમે કોને માટે કામ કરો, તમને સત્તા મળી તો એનો ઉપયોગ કોને માટે ક્યાં થાય છે એની લડાઈ છે આ. અને એમાં આપણે જાગૃતિ લાવવાની છે. પણ આપણે શરમમાં આવી જાય કે આ તો મારા કાકાનો દીકરો છે, આ તો પીએસઆઈ છે, એ પીએસઆઈ થઈને આપણા ભાઈઓ દંડા મારનારે સારું લાગે? એને કહેવું પડે ભાઈ જપી જા, આ ધંધો ના કરીશ, ગરીબ લોકોને રંજાડીશ નહીં, આ તું ખોટું કરી રહ્યો છે. પણ વાટલા ના, અમારા પેલા મામાનો દીકરો, અલ્યા એ શું કરે છે એ તો જુઓ. કહેવાનો મતલબ.
બધાને જય વેલનાથ બાપુ. હું તો સાહેબના બીજી ફેરે મળું છું, એક ફેરે જુનાગઢ મળવા ગયા હતા, પણ એક જાણતા ખૂબ આનંદ થયો છે કે આ સમાજને પહેલી ફેરે આપણને કોઈ યાદ કરાયો આવા ધડખમ નેતાએ કે આપણને સમય આપણને વાત કે બોલો તમારે જરૂર શું છે એ પૂછવા માટે આપણે એને ખૂબ ખૂબ અમે અભિનંદન આપીએ છીએ કે તમે અમારી નોંધ લીધી છે. પણ સાહેબ એક ક્યાંક ને ક્યાંક એવું કહેવું છે કે આ હરેક સમાજના હરોળમાં અમારો સમાજ હરખી રીતે છે. ચુંવાળિયા કોળી સૌરાષ્ટ્રની અંદરમાં બધાના હરોળમાં સમાજ ઊભો છે, પણ આજ સુધીમાં તમે જુઓ તો અમારા હમ ખાવા એક ધારાસભ્ય નથી. રજૂઆત કરું છું સાહેબ, હું કોઈ બીજી વાત નથી.
ના ના, બિલકુલ.
હા, એટલે અમે એવું કહીએ છીએ કે ભાઈ અમને હવે આવનારા સમયમાં દિનેશભાઈ આ બધી ચિંતા કરી છે, ભરતભાઈ બાણોદરા સાહેબે, કે ભાઈ આપણે બધાને ભેગું થઈને સાહેબને રજૂઆત કરવી છે, તો અમે પણ આવ્યા છે. અમે આમ તો કંઈક ને કંઈક કાર્યકર્તામાં અન્ય પાર્ટીમાં હોય છે, પણ જ્યાં અમારા સમાજને લાભ થાય એ જગ્યાએ અમારી ચાલવાની હવે તો રણનીતિ અમે કરી છે કંઈક ને કંઈક. તો સાહેબને એવું કહેવું છે કે આવનારા સમયમાં આ સમાજનું કેવી રીતે ઉત્થાન થાય, વધારેમાં વધારે આ સમાજને સત્તાની ભૂખ છે તો આ સમાજને લાભ એટલા માટે થાય કે એક ધારાસભ્ય આપે, અન્ય સમાજના ટૂંકો સમાજ હોવાથી ચાર ચાર પાંચ પાંચ ધારાસભ્ય છે, તો આના એક બે સમાજ એક બે ધારાસભ્ય તો આપવા જોઈએ. અમારા સમાજમાં હવે શિક્ષિત લોકો ખૂબ છે, અલ્પેશભાઈ છે, આજે આર્થિક રીતે મજબૂત છે અને લડા લડવા માટે મજબૂત છે અને હિંમતવાન માણસ છે, કાયમી ધોરણે લડ્યા હોય છે દબંગની જેમ. તો અમુક લોકોને જે બોલી શકે છે, કાંઈક સમાજ માટે કરવાની ઈચ્છા છે, એવા માણસોને કાંઈક ને કાંઈક પદ આપે તો પાર્ટીને પણ લાભ થાય અને સમાજને પણ કંઈક લાભ મળી રહે. બસ આટલું જ કહીશ અને સાહેબનો ખૂબ ખૂબ આભાર કે અમારા સમાજની નોંધ લીધી છે.
એટલે જે પ્રમાણે અત્યારે હાલ ક્યાંક કોળી સમાજ મોટી નવાજૂની કરી શકે છે તેવી શક્યતાઓ લાગી રહી છે. જો કદાચ તેઓને મંત્રીમંડળમાં સ્થાન નહીં આપવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી છોડી દેવાની તૈયારીઓ લાગી રહી છે, કારણ કે તે લોકો દ્વારા કહેવામાં આવ્યું છે કે અમારા આટલા બધા મતો છે, અમે લોકો હંમેશા ભાજપ સાથે જોડાયેલા છે, તેમ છતાં પણ શા માટે થઈને મંત્રીમંડળમાં અને ખાસ કરીને કેમ કોળી સમાજના લોકોને ટિકિટ નથી આપવામાં આવતી તેવા પણ ક્યાંક સીધા સવાલો છે તેમના દ્વારા પૂછવામાં આવ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.